જય માતાજી મિત્રો, આજે મેં વાત કરું છું આપણા બાળકોના ભવિષ્ય માટે, કેમ કે આજના નવા યુગમાં બાળકોને ભણતર અને શિક્ષા અને સંસ્કાર બહુ જ જરૂરી છે. એક રોટલી ઓછી ખાજો, પણ બાળકોને જરૂર ભણાવજો, કેમ કે મેં તો ના ભણી શક્યો કેમ કે પૈસાના કારણે. પણ બા એક તકલીફ આપણે બાળકો નહીં આપવાની, ઉછીના પાસના પૈસા કરીને જ ભણાવજો કે આજે ભણતર બહુ જરૂર છે. શું કેવું મારા ભાઈ, સાચી વાત ને? કે ભણતર સારું સારું ભણી શકે અને બાળકો આગળ વધી શકે, ભવિષ્યમાં કંઈ કરી શકે, કંઈ સારું કામ કરી શકે, એ ક્યારે આપણે સારું શિક્ષણ અપાવીશું ત્યારે. ઓછીના પાસના કંઈ ન ભણાવજો બાળકોને. શું કેવું મારા ભાઈ, સાચી વાત ને? જય માતાજી.